વરસીલા ગામે નદીમાં ફસાયેલા વૃદ્ધને સહી સલામત બચાવી લેવામાં આવ્યા. બાળકોની ચેતવણી અને તંત્રની ઝડપી કાર્યવાહીથી મોટી દુર્ઘટના ટળી. બચાવેલા વૃદ્ધની તસવીર સામે આવી, તંત્રની સમયસૂચકતા અને હોમગાર્ડ્સની બહાદુરીનો જીવંત દાખલો. સિદ્ધપુર તાલુકાના વિવિધ વિસ્તારોમાં ગઈ રાતથી સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આવા પરિસ્થિતિમાં વરસીલા ગામે એક ગંભીર ઘટના બની હતી, જ્યાં એક વૃદ્ધ નદીના કિનારે જતા અચાનક પાણીના ભારે પ્રવાહમાં ફસાઈ ગયા હતા. ઘટનાસ્થળ નજીકના પીચ ક્રિકેટ મેદાન પર કેટલાક બાળકો વરસાદની મોજ માણી રહ્યા હતા. એ દરમિયાન તેમના ધ્યાનમાં આવ્યું કે નદીમાં એક વૃદ્ધ વ્યક્તિ ચીસો પાડી રહ્યા છે અને મુશ્કેલીમાં છે. બાળકો તાત્કાલિક દોડી ગયા અને ગામમાં આ જાણ પરિવારજનો તથા ગ્રામજનોને કરી. માહિતી મળતાની સાથે જ ગામના સરપંચશ્રી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા અને તરત જ હોમગાર્ડ્સ ટીમને જાણ કરવામાં આવી. સાથે કાકોશી પોલીસ, સિદ્ધપુરના મામલતદાર અને અન્ય વહીવટીતંત્ર ઘટના સ્થળે દોડી આવ્યું. ટીમ દ્વારા ઝડપી કામગીરી હાથ ધરવામાં આવી. સાંજ સુધીના પ્રયાસો બાદ વૃદ્ધને સહી સલામત રીતે નદીમાંથી બહાર લાવી દેવામાં આવ્યા છે. હાલ તેમની તબિયત સ્થિર છે. આ સમગ્ર બચાવ કામગીરી દરમિયાન સિદ્ધપુર હોમગાર્ડ્સના કપૂરજી ઠાકોર, ફૂલચંદ શ્રીમાળી અને બાકીર પટેલ સહિતની ટીમે ઉત્તમ કામગીરી કરી હતી, જેના માટે તેઓની ભારે પ્રશંસા થઈ રહી છે. આ ઘટનાએ સાબિતી કરી છે કે નાના બાળકોની સતર્કતા, ગ્રામજનોના સહયોગ અને વહીવટી તંત્રની સમયસૂચક કામગીરીના સમન્વયથી કેટલી મોટી દુર્ઘટનાને ટાળી શકાય છે. Iqbal Memon, the News of Gujarat, Siddhpur.